રાજકોટ શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ફરજ બજાવતા પાંચસો જેટલા હોમગાર્ડ જવાનોને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી રાજકોટના હોમગાર્ડ કમાન્ડર કેડી કાનાણી દ્વારા કરવામાં આવી છે. આ જવાનો વારંવાર બહારગામની ફરજ પર ગેરહાજર રહેતા હોવાની ફરિયાદો મળ્યા બાદ આ નિર્ણય લેવાયો છે. જ્યાં સુધી નવો આદેશ ન મળે ત્યાં સુધી આ તમામ જવાનો ફરજ મુક્ત રહેશે. આ અંગે વધુ કાર્યવાહી ચાલુ છે.
હોમગાર્ડ્સ રાજકોટ શહેર અને ગ્રામ્ય. અ, શહેરમાં આપણી સંખ્યાબળ છસો સિત્તેરથી વધારેનું છે અને જ્યારે ગ્રામ્યનું આપણું પાંચસો સિત્તેરથી વધારેનું સંખ્યાબળ છે. અ, હાલ સુરત ખાતે અ, જે બંદો અ, ગણપતિ મહોત્સવનો જ્યારે બંદોબસ્ત સરકારશ્રી દ્વારા માંગણી કરવામાં આવેલો હોય, જે માંગણી અંતર્ગત અ, ભૂતકાળમાં પણ આવી માંગણીઓ સરકારશ્રી દ્વારા બંદોબસ્તની બહારના જિલ્લાઓની થતી હોય ત્યારે બંદોબસ્તની માંગણી પ્રમાણે જે સંખ્યા ફાળવવાની થતી હોય એ આપણી અ, જે માંગણી હોય એ પ્રમાણે આપણે ફાળવવાની થતી હોય છે. ત્યારે અ, ભૂતકાળમાં અ, ઘણી વખત આવા આવા માંગણીઓ જે થઈ છે તે માંગણીઓ જે સરકારશ્રીની માંગણી હોય એ મુજબ અ, સંખ્યા પૂર્ણ ન થતી હોય. હાલ સુરત ખાતે જે બંદોબસ્ત ગણપતિનો ચાલી રહ્યો છે તે સ- તે બંદોબસ્તમાં પણ અ, આવું બનાવ બનવાના કારણે હાલ ફરજ મોકૂફ કરેલ છે. અને ગ્રામ્ય બંને થઈને પાંચસો કરતાં વધારે હોમગાર્ડ જવાનોની જે પોલીસ સ્ટેશન વાઇઝ જે માંગણી હોય એ પ્રમાણેની જે એની રનિંગ જે ડ્યુટી છે એમાંથી હાલ ફરજ મોકૂફ કરેલ છે. અન્યથા જો સરકાર સરકારશ્રી દ્વારા અન્ય જિલ્લાઓમાં કે આપણા શહેરમાં અથવા ગ્રામ્યમાં જ્યારે કોઈ પણ બંદોબસ્ત આવશે ત્યારે અ, એના બંદોબસ્તમાં એને હાજર અચૂક હાજર રહેવું પડશે એવા અ, લેખિતમાં એવી રીતથી બંદોબસ્તની અ, ફરજ મોકૂફ કરેલ છે એની જાણ છે.
સાહેબ.
જે બંદોબસ્તમાં અત્યારે નથી ગયા અને જે ફરજ મુક્ત કરેલા છે, કોઈ જવાન કે કોઈ અ, આપણે કોઈને અ, હોમગાર્ડ દળમાંથી છૂટા કરેલા નથી. અને આપણે અત્યારે જે બંદોબસ્તમાં ન ગયા એના સજાના ભાગરૂપે બીજો હુકમ ન થાય ત્યાં સુધી આપણે એને ફરજ મોકૂફ કરેલા છે.